લાકડી લઈને.
મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. કેમ છે બધા, મજામાં ને? જો એક નવા વ્લોગમાં તમારા બધાનું સ્વાગત છે. અને આજે આપણે વાડીએ સવાર સવારમાં આવી ગયા, કારણ કે કાલે તો વરસાદ ભરપૂર પ્રમાણમાં હતો. તો આપણે જો અત્યારે વાડીએ પણ આવી ગયા છે અને આપણી ગાડી ઉપર તો નથી, ગાડી તો જો અહીંયા અંદર મૂકી દીધી છે આપણે. અને ચક્કર મારવા આવ્યો તો વાડીએ તો જો હજી તો ખેતરમાં પાણી ભર્યા જ છે હમણાં. ચાલો એક ચક્કર મારી આવીએ. આપણે કાલે વાવેતર કર્યું હતું, પણ એમાં રપટો તો થોડો ઘણો હાલ્યો તો હું કહું ચાલો સવાર સવારમાં વાડીએ મારી આવીએ. અને આપણી ગાડી 2 દિવસથી અહીંને પડી છે, તો તેનો પણ કંઈક નિકાલ કરવાનો હતો કે ભાઈ ચાલુ કરીને ઘરે લઈ જઈએ. ચાલો આપણે પણ આટો ફેરો કરી પછી ગાડીની કંઈક વ્યવસ્થા કરી લઈએ. હવે આપણે વાડીએ, આપણી વાડીએ પણ પહોંચી ગયા. ત્યાંય પણ પાણી તો પછાટે પાણી ભર્યું છે જ એટલું. જો આ બધું પાણી તો ભરેલું છે જ. આમાં પાણીનો નિકાલ ઓછો છે, ધીમી ધારે થાય છે પાણી, એટલે હાલે છે, વાંધો નથી. થોડું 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 થોડું, કારણ કે ખેતર છે ત્યાં પાણી તો ભરતું તો રહે જ. આપણે તો જો કાલ લઈને પરમ દિવસે આની અંદર માંડવી આવેલી હતી. હજી તો શું છે કે ઉગી ન હોય પણ ઊંધા ચીતું કરવાનું રહી ગયું છે આપણે. બાકી ઊંધા ચીતું એટલે રપટો હાંકવાનું. અને એક સાઈડથી વરસાદ પણ જો ધીમી ધારે અત્યારે ચાલુ થઈ ગયો છે. આમ વાદળું પણ એવું અંધાર્યું છે, જોરદાર રેડો આવે એવું દેખાય છે. તો ચાલો આપણે ગાયે ગા પણ પાછા ઓયડીએ જતા રહીએ આપણે ઓયડીએ, કારણ કે ત્યાં આપણી ગાડી પડી છે. ચાલો જો આપણે હવે શું છે કે વાડીએથી ચક્કર મારીને ઘરે જવાનું થયું. સાટા પણ આવતા હતા તે પણ રહી ગયા છે અને હવે આપણે જવાનું છે માણાવદર એક મિટિંગની અંદર. ત્યાંથી આપણે ફોન પણ આવી ગયો છે, તો આપણે નીકળીએ ઘરે. અને એવું લાગે તો માણાવદર નીકળીએ. હવે સુમીભાઈનો પાછો રિપ્લાય આવે છે એ પ્રમાણે નીકળવાનું છે. તો કાલે ઘરે જઈએ અને કમ્પ્લીટ થઈ જઈએ, કપડાં બપડા ચેન્જ કરી લઈએ અત્યારે, કારણ કે વાડીના કપડાં પહેરેલા હોય ત્યારે ઓફિસ જવાનું છે મિટિંગની અંદર. તો ચાલો આપણે નીકળીએ ઘરે. નેટસર્ફ કંપનીની છે ઓર્ગેનિકની, તો આપણે એમાં રસ થોડોક વધારે છે ઓર્ગેનિકની અંદર. તો આપણે ફ્રેશ થઈને કમ્પ્લીટ થઈને ચાલો નીકળીએ ઓફિસ જવા માટે. ત્યાંથી ફોન આવે એ પ્રમાણે.
જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. કેમ છો બધા, મજામાં ને? એક નવા વ્લોગમાં તમારું બધાને સ્વાગત છે. જો અત્યારમાં 9:30 જેવો ટાઈમ થઈ ગયો છે ને, બધા નાસ્તા લઈ બેસી ગયા છે. નવરા બેઠા બેઠા નાસ્તા ખાવા માંડ્યા. જો અહીંયા નવરા બેઠા બેઠા ભૂખ બહુ લાગે, બધા બે બાપો દીકરો લાઈનમાં બેસી ગયા છે. આટલો વરસાદ થયો તે ગરમીનો માહોલ એટલો છે. હું કે કરારમાં ઉગી ગયા દાણા?
એ મૂકી તો વાયવા ભેગા.
ઓય, હું તો કે વાયવા ભેગા ઉગી ગયા છે. હા, તે બે દીમાં જ કોટો ન કાઢી જાય, ઊંડા હોય એટલે. હવે મમ્મીએ તેનું કામ હગડ મૂકશે, મમ્મી પતશે ને ત્યારે ત્યાં લગી મમ્મી ન હક થાય એટલે. એમાંથી ને જો અસલ કર્યું, ગંધારામાંથી ઓલું સારું કર્યું, જો એ થઈ જાય હરખું. ચક્કી બેન જો ચી ચી કરવા માંડ્યા છે, નાસ્તા પાણી હાલે છે.
બનાવશું તો બનાવશું, નકર થયું. રાતે કડાકા ને ભડાકા ને એવો વરસાદ આવ્યો તો સૂર્યનારાયણ થોડા થોડા દેખાય છે, જો નહીં એમાં દેખાણા દીધા છે. રેડો અત્યારમાં આવી ગયો. તો ચાલો આપણે કંઈક કામ લઈ ગયા. ચા હું પીવો? નાસ્તા જ કરો છો? હું તો મારું કરતી હતી. પપ્પાને મોઢા વિહામ નથી દેવો. જો મેં તો અહીંયા દાળ પલાળી દીધી છે કે દૂના દાળ ભાત નથી કર્યા, તો ચાલો અત્યારમાં પલાળી દીધી છે દાળ સરસ મજાની ગરમ પાણીમાં, ને અહીંયા મૂકી દીધી આપણે ચોરી બફાવા. ક્યાં દિવસના કર્યા નથી ને, તો ચાલો કેરી હતી એટલે કરવાનું કઈ વારો આવે ને, તો હવે ચા પાણી પાઈ દઈએ. એટલે વાટકા લઈને બેસી ગયા છે ચા પીવા. પપ્પાએ વાટકો સાફ કરી નાખ્યો છે. લાકડી લઈ બેસી ગયા. એ આ મારવા થોડો કે રૂ કાઢવા માંડ્યા, કઈ તો કે મારો ઈ કે તને. આ બોલા, એ વિડીયો ઉતારો રોજ એમ સો. ભણવા માંડો, ભણવા માંડો. પપ્પા જો દોસ્તાર ને એટલે એ વાત કાં લાકડી
મને કે ઊંધી ગેડી છે.
કઈ હશું છે પણ?
ખેસડે એટલે ગેડી જેવી નીકળી જાય. નથી લઈ ગયો.
આ કા પાયડા કેવું હતું જ આવું વાક્ય?
આવી જ હોય.
હરફ જેવું જો ને અહીંથી ભોડું.
થડમાંથી કાઢી લીધી.
આખો હરફ જેવું ભોડું પાછા આમ જો મીંડા મીંડાઈ.
આ ગાંઠું હોય આ પછી આ ફૂટે.
નાગ બાપા જ લાગે પડ્યું હોય તેમણે. તો હાલો આ ભાઈ ગયા માણાવદર દવા કઈ કહીશે જે હોય હવે આપને કંઈ ખબર નથી. સાહેબ ખીજા ને બધા અંદર કરી ગયા.
નેટસર્ફ કંપનીની ઓફિસની અંદર ત્યાં મિટિંગ છે, તો ચાલો મિટિંગની અંદર આપણે એટેન્ડ કરી લઈએ.
11:30 જેવો ટાઈમ થઈ ગયો છે ને પાછો વરસાદ તો ગાજવા માંડ્યો છે. વરસાદ લઈ લીધો તો વિરામ 2-3 કલાક માટે, તો પાછો ગાજ થાય છે, હજી આવ્યો નથી. અને મેં અહીંયા જો દાળ ભાત શાક અને રોટલી એક બનાવવાની છે, દાળ વઘારવાની છે, બફાઈ ગઈ છે આપણું મસ્ત મજાનું ચોરીનું બફાઈ ગઈ હતી, રસાવાળું શાક કરી નાખ્યું છે. ને આપણે રોટલી પણ બનાવવાની, લોટ બાંધી લીધો છે અને આપણે દાળ બફાઈ ગઈ છે અને ભાત પણ રેડી થઈ ગયા છે. ભાતનું આપણે પાણી હવે કાઢી લઈએ, એ રેડી થઈ ગયા છે. બધું મસ્ત મજાનું બની ગયું છે. હવે 11:30 થયા છે એટલે 12 વાગે આપણે જમવા બેસી જાવ, તો આપણે પહેલાં ફટાફટ રોટલી બનાવી લઈએ, પછી બીજી બનાવશું શાક ને દાળ. શાક તો બની ગયું, દાળ એક વઘારવાની, એ પછી વઘારશું. હજી આમાં હવા ભરી છે, પછી વઘારશું. તો આજે તો બધાને જામો પડી જવાનો છે, ફૂલ ડીશ છે તે. ગયા પપ્પાએ ફૂલ મરચી નાખી છે આમાં, તો હજી કહે કે ચટણી નાખો, બોલો કેટલું તીખું ખાવું હોય છે. પછી એમ કે હું તો તીખું નથી ખાતો. મમ્મી આમાં એમ ભેળ જેવું કરીને કર્યું, ઘૂઘરી જેવું, ડુંગળી નાખી.
સોરીના શાકમાં ડુંગળી નાખી મજા આવે. નોખું નોખું લેવું છે બધું.
પપ્પા કહે ને હમણાં પપ્પા એમ કે પૂઈન જેવું કર્યું. હાલ દેખો હાલ.
જો રોંઢાના 4 વાગી ગયા છે અને આ આપણે કેરી સિઝનની છેલ્લી કેરી છે, લઈને બેસી ગઈ છે કટકા કરવા માટે અને ખાવા માટે. બીજા બેનને પણ અમારે કટકા કરી દીધા, એ પણ બેસી ગઈ ખાવા. જો આ સિઝનની છેલ્લી કેરી.
હે ને મમ્મી હાથું લઈ આવ્યા હતા ને એનો રસ કાઢ નાખો.
સરસ, આજે એક દિવસ રસ કાઢવા ખાવા મળશે એમ ને?
ઉપર આવે કાચી હોય પણ અંદર જો બહાર કાચી હોય, અંદર એકદમ મસ્ત મજાનો હોય. જો કલર એનો જો.
હોનમાઇક પણ એમાં એક ડાઘો નથી હો, એમનેમ છે.
ફોનમાં ગામમાં આવી એમ હવે.
ચાલો તો કેરીનું કામ કરીએ ને આપણે એક મિટિંગનું એ કરવાનું છે તો આપણે એનું કામ ચાલુ કરીએ.
ભજીયા ખાવા? કોને ખાવા?
એટલે હવે કાંઈ ખાતા.
તો અમારે ના ના, અમારે નથી કરવા.
આ એટલે ભાઈને હું નથી ખાવા.
અમે હમણાં જ ખાધા હતા હજી.
હમણાં તો ભલે અમારે કોમ નથી ખાવાના પાછા.
કા તમારું શું પમદી?
કોમ જ નથી.
તમારે
અમારે તો
અમે તેથી જ કરશું, અમે આપણે બીજાથી કરશું ભજીયા, બીજું શું હોય? અમે બીજાને કંઈક કંઈક કરીએ.
આ વાયકું મૂકી દો.
હાલો હુકી જાય મામા હમણાં વાઈટું વારી છે જો. વાઈટું વરદી તોય નો હાલે, વરદી નો હાલે અમારે વાઈટું.
આ પછી ને ઢગલી કરી.
હા ગઈણે ગણે મામી ગા વાઈટું ગણે, 10 10ની ઢગલી ગણે.
શાકમાં કંઈક એક ઓછી ઓછી એમ કરતી. તો આખા વરસ દઈ ગયું.
અમારે નો હાલે. હાલે મમ્મી આખા વરસ અમારે રોજની પાંચ જોઈ, હવારે જ પાંચ જોઈ મારે.
ઓ, તો ના.
તો પછી હાંજે એક જ જોઈ, હાંજે એક કરીએ, હવા જાજી જાય એટલે આખા દી છ થાય અમારે. પેલા રાખે, આપણે આપણું કામ કરવા માંડીએ હવે. મમ્મી બેટા બેટા બંગા હું ખાઈ છે. કામ પૂરું થઈ ગયું, મમ્મીને રૂનું હતું ને ઈ કામ પૂરું થઈ ગયું, તો આપણે આપણું કામ તો હોય જ છે, એટલે આપણે આપણું કામ કરવા માંડીએ. ત્યાં વાર્તાલાપ હાલ્યા રાખશે. બજારમાં મસ્ત મજાના નવરા બધા એ તો બેઠી ગયા છે જો. ચાલો આપણે હંચે આપણે બેસી જઈએ. કોથળીનું કામ કરવાનું છે, અહીંયા બહાર લગાવી છે અહીંયા, એટલે પાણી અંદર આવે નહીં, ઓછું આવે. ચાલો આપણે બનાવેલી કોથળીનું કામ, સવારે પ્લાઝો પૂરો કર્યો, અત્યારે કોથળી કરીએ, પછી બીજું કંઈક કાલે કુર્તી કંઈક એવું હાથમાં લઈ લેવું બનાવવાનું.
જો આપણે લુગડું બનાવ્યું છે તો હજી થોડુંક અડધો ફૂટ અત્યારે જા હે એ હજી એક પાછળ નીચે લગાવી જોઈએ, એટલું તો ભેગું ન થાય.
એમ નથી કહેતી, પણ હેઠે ભલે નું હેઠે પાણી ક્યાં આવે તો આવે તો અહીંથી વાત જ થઈ થઈ હેઠે લગાવજા માટલું.
હેઠે લગાવવું પડે, એમ ન ચાલે, હેઠે લગાવવું પડે.
ઓય, વારો તો છે જ ઉપર.
ઉપર વારો છે, નીચે હજી લગાવવું પડે, ઘટે.
તો એક કોથળી લેવું, કોથળી.
ચાલો તો કોથળી લગાવી લે. કર્યું પણ અમારું થોડુંક ટૂંકું થયું, એટલે પાછું હજી એમાં નવું નવું એડ કરવું જોઈએ થોડુંક. કેમ એક કોથળીનું ઘટ્યું છે તો એ નાખી દેવાનું રહે.
એક કોથળી હેઠે નાખી દઉં.
સરસ, ચાલો ચાલો, મારે પણ ફોન આવી ગયો.
ચા પાણી થઈ જાય અસલ લઈ આવ્યા હતા ને.
હા, જો મમ્મી અત્યારે મહિના છે પૂરીનો લોટ કસણવા,
મસ્તડવા, કહળવા, મહરવા બધું હાલે.
મસળવા. અને અહીંયા જો આપણે દૂધની વ્યવસ્થા પણ થાય છે. અહીંયા મુકાઈ ગયું છે તેલ.
દૂધ આવી ગયું છે. દૂધ ગરમ એ બધી એક હારે થઈ જાય ને, ગરમ કરી લઈએ.
આજે તો પૂરી અને છેલ્લો રસ.
રસ તો નહોતો, પણ આ તો હાફૂન લઈ આવ્યા હતા ને તે પાકી ગઈ છે, તો મમ્મી કે હાલ કરી નાખે, તે કરી નાખ્યો. રસ કેરી તો પૂરી જ થઈ ગઈ, બીજા હાટું ત્રણ ચાર રાખી છે. એવું બધું કામકાજ છે.
છેલ્લી કેરીનો રસ છે ને ખાવા માટે.
પણ તમને કોઈ નહીં મળે, બીજાને એકને જ મળશે.
એવું છે, કાંઈ
હા,
બટેટા શાક પૂરી ખાઈ લેવાની.
વાંધો નહીં.
એમ નહીં, આજે નહીં, પછી કેરી નહીં મળે જેમ કહું છું, બીજા હાટું છે એમ.
તો ચાલો, એ બધા પૂરીનું ચાલુ કરી દીધું છે મમ્મીએ બનાવવાનું. અહીંયા તેલ પણ મુકાઈ ગયું છે ફૂલ ગેસ કરીને.
તેલ આવી જાય ને અને હમણાં નાખવાનું. હાલો, મમ્મી પૂરી પડવાનું માંડ્યા છે હવે, અને આપણે હમણાં તળવા માંડીએ. જાર ભરાઈ જાય ને એટલે ડીશ ભરાઈ જાય જારી, એટલે તળી લઈએ.
ચાલો, જો આપણી પૂરી પણ વહીની છે હવે વ્યવસ્થિત કરાવવા માટે. અહીંયા એક ઘાણો તો ઉતરી ગયો છે. કેવી મસ્ત મજાની ફૂલ દડા જેવી થઈ ગઈ છે.
જા જા.
છે ને મસ્ત મજાની. ચાલો તો ગાયે ગાયનું કામ પણ પૂર્ણ કરી લઈએ અને વિડીયાને પણ હવે અહીંયા આપણે એન્ડ કરી દઈએ છીએ. તો અમારી ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. ન કરી હોય તો ગાયકા કરી નાખજો અને બેલ આઇકન બટન દબાવવાનું તો ભૂલતા જ નહીં. તો ચાલો મળીએ કાલે એક નવા વિડીયો સાથે. Okay, tata, bye bye.
આમાં પૂરી.